ચંપલ વગર રહેવાનું અને રોજ અહીં બપોરે થી જાર ભગવાનનું નામ લઉં છું કેમ કે મહાનગરપાલિકાને ઝડપથી હેરિટેજ એક્સપર્ટ મળે અને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન જાળવણી ઝડપથી શરૂ થાય પરંતુ આજે એકસો ઓગણત્રીસમાં દિવસે પણ કહું તો મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી મીડિયાના માધ્યમથી સતત અમે કહીએ છીએ કે માનવીના પિલ્લરની હાલત જરજરી થતી જાય છે ગમે ત્યારે કોઈક મોટો અકસ્માત થશે તો આજે એકસો ઓગણત્રીસ ના દિવસે કહીએ તો જે ભાગ પીલ્લરમાંથી બધા છૂટા પડી ગયા છે એ બધા હવે ધરાશયી થવા માંડ્યા છે અને આ ભાગ એટલા મોટા છે કે જો કોઈને વાગે તો જનહાનિ થઈ શકે એવી છે મીડિયાના માધ્યમ સતત મહાનગરપાલિકાને કહીએ છીએ કે જે ભાગ જર્જરિત છે એને ઉતારી લો તમે કે જેથી કરીને કોઈ મોટો અકસ્માત થાય નહીં પરંતુ મહાનગરપાલિકા સતત આની પાછળ પોતાની ઉદાસીનતા બતાવી રહી છે એ ફક્ત ને ફક્ત ટેન્ડરિંગ થઈ રહ્યું છે ઈજારો અપાઈ રહ્યો છે દસ કરોડ રૂપિયા ફળવાયા છે એવી જ વાતો મીડિયામાં જણાઈ રહી છે પરંતુ આથી એક સો દિવસ પહેલા જ્યારે કમિશનર માંડવી જે મુલાકાત લેવા આવ્યા તો એમણે કીધું કે ઝડપથી કામ શરૂ થશે એ સાથે વડોદરાના સાંસદ જ્યારે તપનો મારા એકસો વીસ દસમો દિવસ બીજો જ દિવસ હતો અને અહીંયા ધારાસભ્ય સાથે આવેલા પુરાતત્વની ટીમ આવેલી પુરાતત્વની ટીમે તરત કીધું કે આ માળવી પિલ્લર જર્જરિત છે આનું કામ ઝડપથી શરૂ કરાવો ત્યારે આપણા વડોદરાના સાંસદે મને બાયધરી આપી હતી કે આપણા વિસ્તારના ધારાસભ્ય ખૂબ જાગૃત છે રાવપુરાનાને ઝડપથી કામ શરૂ કરાવશે તો હું ડોક્ટર સાહેબને કહીશ કે આજે એકસો વીસ દિવસ થઈ ગયા સાહેબ ઇમરજન્સી કેસ માટે આટલો ટાઈમ ના કરાય તમે ડોક્ટર જો ઇમરજન્સી શબ્દ સમજી શકો છો આજે માંડવી પિલરની કામગીરી પણ ઇમરજન્સી કેસમાં કરવાની છે એમાં એકસો વીસ દિવસ તમે કાઢી નાખ્યા તો આ તમારી ઉદાસીનતા પણ વડોદરા માટે ખૂબ ખરાબ કહેવાય આ વડોદરાના સાંસદ છો વડોદરાના પ્રશ્નો તમારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી લઈ જવાના હોય પરંતુ તમને સતત આટલી બધી રજૂઆત કરીએ છીએ મીડિયાના માધ્યમથી તો એ તમે એમાં ઉદાસીનતા રાખી રહ્યા છો આજે રાત્રે વાગે જે આ છે એનો ઘણો મોટો ભાગ તૂટીને નીચે પડ્યો છે મંગળવારના દિવસે મેલડી માતાના દર્શન કરવા ઘણા બધા દર્શનાર્થીઓ આવતા હોય છે પરંતુ સદનસીબે જે બેરિકેટ લગાવેલા છે એને લીધે કોઈ પબ્લિક ને અહીં અવર જવર હતી નહીં અને આ ભાગ એવી રીતે પડ્યો કે કોઈને વાગે નહીં પણ હજી મહાનગરપાલિકાને એ જ અમે કહીએ કે ઘણો બધો ભાગ હજી પડી જાય એવો છે એવો જર્બરિત ભાગ તમે ઉતારી લો અને અહીંયા એક વ્યવસ્થિત વ્યવસ્થા કરો કે જેથી કરીને કોઈને જ્યાં સુધી કામ શરૂ ના થાય ત્યાં સુધી કોઈને વાઘવાની કે જનહાની આની દવાનો ભય રહે નહીં